નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ધંધુકા મામલતદાર કચેરી ખાતે આજે હોમગાર્ડ યુનિટ દ્વારા મતદાન કરવામાં આવ્યું. ધંધુકા મામલતદાર કચેરી ખાતે ધંધુકા, ધોલેરા, બરવાળા અને રાનપુર હોમગાર્ડ યુનિટનું મતદાન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર લોકસભામાં ધંધુકા સહિતના તાલુકાના હોમગાર્ડ યુનિટના જવાનો સવારે 10 વાગ્યાથી મતદાન કરવા માટે હાજર રહ્યા હતા. હોમગાર્ડને આગામી યોજવામાં આવેલ સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીમાં અલગ અલગ જગ્યાએ બંદોબસ્તમાં મૂકવામાં આવતા હોવાથી તેમનું મતદાન આજે બેલેટ પેપરથી કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણી આગામી 7 મેના રોજ યોજાનાર છે, જેમાં હોમગાર્ડ યુનિટને અલગ અલગ જગ્યાએ તેમજ અલગ અલગ મતદાન મથકો પર બંદોબસ્તમાં મૂકવામાં આવતા હોવાથી તેમનું મતદાન આજે બેલેટ પેપર દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમયે મામલતદાર સહિત હોમગાર્ડ યુનિટના ઇન્ચાર્જ, સેક્શન ઓફિસર હાજર રહ્યા. સંજય ઝાલા, Azad Media Live, Dhandhuka.